વડોદરાના કરજણમાં સંતોષનગરમાં આવેલી હજરત સૈયદ યકીન શાહ બાવાની દરગાહ શરીફ પર તેઓના હજારો હિન્દુ મુસ્લિમ અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. યકીન શાહ બાવા સાહેબના આસ્તાના પર અઝહરની નમાઝ બાદ રાપીદે રિફઈ નિશાનો સાથે સંદલનું જુલુસ ગ્રીન પાર્ક સોસાયટીની નીકળી જલારામ નગર પહેલા ફરિયામાં થઈને મસ્જિદ મોહલ્લામાંથી પસાર થઈને સંતોષનગર પાસે આવેલી યકીનશાહ બાવાના આસ્તાના પર અકીદતમંદો ઉમટી પડ્યા હતા અને સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે હઝરત સૈયદ યકીનશાહ સરકારના મજાર પર મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના અનુયાયીઓ ઉમટી પડ્યા હતા, જે જુલુસ સલાતો સલામના પઠન સાથે દરગાહ શરીફ પર પહોંચ્યા હતા. હઝરત સૈયદ સદાતોના હસ્તે યકીનશાહ બાવાની દરગાહ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ત્યારબાદ અકીદતમંદો દ્વારા ફૂલ, ચાદર અને ગલેફ અર્પણ કરાયા હતા. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું. ત્યારબાદ યકીનશાહ બાવાના શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં કરજણ તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા શ્રદ્ધાળુઓ માટે નિયાઝનું પણ આયોજન ઝાકીરભાઈ સિંધી તરફથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાતના દસ વાગ્યાના સુમારે આયોજિત સંદલ શરીફમાં કરજણના મશહૂર કવ્વાલ જલાલ અજમેરીએ કવ્વાલીની રમઝટ બોલાવી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Karjan.